સાયબર ક્રાઇમ ને લઈ વિશેષ માહિતી આપવામાં આવી હતી કેસોદ પોલીસ સ્ટેશન માં સાઇબર ક્રાઇમ અંતર્ગત જૂન 2025 માં ટોટલ 39 કમ્પ્લેન્ટ સાઇબર ક્રાઈમ અંતર્ગત મળેલી જેમાં 38 ફરિયાદો ફાઇનાન્શિયલ ફ્રોડ ની અને એક ફરિયાદ સોશિયલ મીડિયા ને લગતી હતી જેમાં તાજેતરમાં છેલ્લા ત્રણ મહિનાની આપણે એક મહિનાની અંદર રિકવરી આપેલી અને છેલ્લા એક મહિનામાં ટોટલ પંદર અરજદારો અને પંદર અરજદારોને પૂરેપૂરી રિકવરી કે જેમાં જેટલા પેમેન્ટનો ફ્રોડ ફ્રોડ થયેલ હતું પૂરેપૂરા નાણાં આપણે પરત કરાવેલા એ સિવાય બાર અરજદારોને પાર્શિયલ એટલે કે લગભગ લગભગ અડધા જેટલી રકમ આપણે એમને પરત કરાવેલી એ સિવાય છેલ્લા ત્રણ મહિનાની ફરિયાદોનું જોઈએ તો એમાં બાર અરજદારો એવા છે કે જેના કુલ ફરિયાદ બે લાખ એસી હજાર બસો છપન રૂપિયાનો એમાંથી બે લાખ પાંચ અપાવેલા છે એટલે લગભગ લગભગ રકમ આપણે પરત અપાવેલી છે આ સિવાય કમ્પ્લેન કુલ છ લાખ હતી બે મહિના પહેલાની

સાયબર ક્રાઈમમાં અત્યારે તાજેતરમાં ચાલી રહેલા ફ્રોડની જો વાત કરીએ તો ફ્રોડ બહુ ચાલે છે કે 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 જેમાં કોઈ એવી આવે જે હેક કરી તો જયારે પણ કોઈ વ્યક્તિને એવી ફાઇલ મોબાઈલમાં મળે અજયના નંબરમાંથી હોય જાણીતા નંબરમાંથી હોય તો પણ એને વેરીફાઈ કર્યા વગર ઓપન કરવી ના જોઈએ ખાસ કરીને ઘણા બધા વ્યક્તિના એવા કેસ જોવા મળે છે કે જેમાં મોબાઈલ હેક થઈ ગયેલ હોય અને એના વોટ્સઅપ કે ટેલિગ્રામનો દુરુપયોગ કરીને એના જાણીતા પાર્કિતાને મેસેજ મોકલવામાં આવે અને આવી મેલિશિયસ લિંક મોકલવામાં આવે તો જ્યારે તમને આવી કોઈ આમંત્રણ મળે છે ત્યારે કન્ફર્મેશન કર્યા વગર ઓપન ન કરવું અને ડોટ એપી ફાઇલ હોય તો સો ઓપન ન કરવું જોઈએ એ સિવાય ઇન્વેસ્ટમેન્ટનો સ્કેમ ચાલે છે કે જેમાં શેર બજારના નામે કે કોઈ એવી લોભામણી લાલચો આપીને લોકોને આવે છે કે બે દિવસ માં ત્રણ દિવસમાં તમને રિટર્ન મળશે ત્રણ ગણું રિટર્ન મળશે તો આવી કોઈ જયારે સ્કીમ આપે ત્યારે લાલચમાં ના આવવું જોઈએ અને આવા કોઈ પણ જાતના ટ્રાન્ઝેક્શન ફોન થી એવી રીતે કન્ફર્મ કર્યા વગર કરવા ન જોઈએ જયારે ઇન્વેસ્ટમેન્ટની વાત કરો લોન ની વાત કરો ત્યારે તમારે ઓથોરાઇઝ આરબીઆઈ નું ઇન્સ્ટિટ્યુશન હોય બેંક હોય ત્યાં જઈને રૂબરૂ વેરીફિકેશન થઈ જાય પછી જ બધી પ્રોસેસ કરવી જોઈએ

પ્રોડક્ટ નો ચાલે છે કે ભાઈ સસ્તામાં પ્રોડક્ટ કોઈ મળતી હોય જેમ કે ફેસબુક જેવી સોશિયલ મીડિયા સાઈટ હોય તો એમાં બહુ સારું અત્યારે ગ્રોથ છે તો એની સાથે સાથે સાયબર એવું કરતા હોય છે કે આ વસ્તુ સસ્તામાં છે તમને ગોલ્ડ સસ્તામાં મળશે આવી લાલચો આપી અને પૈસાનું ટ્રાન્ઝેક્શન લેતા હોય છે એના ખાતામાં પૈસા લઈ લેતા હોય છે તો આવી જ્યારે વસ્તુ બને ત્યારે આપણે સસ્તાની લાલચે જઈ એવું કોઈ અજય ના વ્યક્તિ સાથે ટ્રાન્ઝેક્શન ના કરવું જોઈએ બાબરિયા